શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બાપુ બાપુ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? સૌને ગુડ મોર્નિંગ. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. સૌને માતાજી સાજા તાજા રાખે. ફરીથી ગુડ મોર્નિંગ. જય માતાજી મમ્મી.
જય માતાજી.
ક્યાં જવાનું છે આજે?
આજે ભગીબેનના મમેરા.
હા, પિંક સિટીમાં જઈએ છીએ પહેલાં વિષ્ણુભાઈના ઘરે અને ત્યાંથી પછી સત્યમ બંગલોઝ. બોલો આરતી, ગુડ મોર્નિંગ. કઈ બાજુ દેખાતી તે? Very very good morning. કેવું હાલે?
Very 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 very.
કેવું હાલે? તમારે જવાનું છે તમારે મામેરામાં? Good morning Dimple.
Good morning.
જય માતાજી.
જય માતા.
Veeru good morning.
Good morning.
આરા ગુડ મોર્નિંગ. આરામ ટાઈમ ટાઈમ હરખું થયું આજ તો મેચિંગ. બોલો, good morning.
Good morning, good morning.
ક્યાં જવાનું છે?
મમેરામાં.
પિંક સિટી પછી વરઘોડો લઈને આવે સત્યમાં બાદ લિસ્ટ ઘેર
જઈએ હવે મિત્રો પિંક સિટીમાં. ચાલો પ્રયાગભાઈ, ડિમ્પલ આવી ગયા છે.
જઈ વાખી જઈએ રહ્યું.
ચાલો ચાલો.
એ જો લીધું પેલું મેં મોજડી ઓમ કરજે.
આધુ તમે આવી ગયા બેટા?
લે લેવાનું તાર પેલું કહેવાય
માં આધુ તો દેખાતી જ નહીં.
શું મેલ્યું રહ્યું? આ મોજડી. અરે
મોજડી આ રહી.
અને તારા લે લેવાનું બક્કલ.
ઓર ગાડીમાં જ રાખવાનું.
આરામમાં બેઠો.
લે મોબાઈલ.
મોબાઈલ ગાડીમાં જ રાખવાનું.
આરોહમાં જો આરતી તાર ચમ ગાડીમાં.
હાથમાં.
આ મામા મોસાળ તરફથી અપાતું મોસાળું એટલે મામેરું.
બેન આવી ગયા છે.
ઘણા ટાઈમ પછી આયા.
બહુ ઘણા ટાઈમ પછી આયા.
હવે પીકી તો દિવાલ ક્યાં આવતી હતી પણ
ઉધરસ ઉધરસ ને શરદી હતી ને એટલે નથી આવતી મને.
હું હતું બધા, હું હતું એને ઉધરસ થઈ.
બોલો નીતાબેન.
આ નીતાબેન અમાર પાડોશી અમાર. હેડો હવે ઘેર જવું.
જઈશું તો તારો હવે જઈએ.
તારો કંટાળ્યો.
લેડા તાન.
બીજું તમે તો બોલ્યા નહીં, બોલાય નહીં, ચાલાય નહીં.
જઈએ હવે ઘરે.
ઘેર ઘેર ઘેર.
આ તો બધા ઘેર જ રહેશે.
નીરુ તો બોર ખા. લેડો ઘેર.
લે આટલે સુની ઘેર થઈને જઈએ.
હાલ નહીં, હવે તો આઈન હલ્દીમાં આવવાના જ છે. અમુ
શું કાનો સ્નેહ વેદ અનુજ નક્ષ શૌર્ય મીત હેત મીત
હેત જો અને આરે કોઈ રહી ગયું નહીં લે.
આયરો
અને કઈ સોસાયટીમાં હો તમે?
સત્ય.
સત્યમાં. અને અમારા સબસ્ક્રાઈબર ફૂલ મોજ. હા ભાઈ વાહ.
લગનમાં આવી ના ભેટો થઈ ગયો.
હા, અને રોજ જોવો અમારા બ્લોગ. વાહ ભાઈ વાહ. હા બોલો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બાપુ બાપુ. અને આ કાલ આવી જશે બ્લોગ. હો. જય માતાજી. બોલો જય માતા, જય માતાજી. આવી ગયા ઘરે. બોલો મમ્મી, મજા આવી?
બસ જય માતા, મજા આવી.
હા હા હા.
પગી બેન ના
ભગીબેન ના ઘેર મામેર પૂરું. જય માતાજી. લાવજે પાણી ભરજે. હવે કાલ જવાનું છે. હવે સીધું શનિવારે મમેરામાં સોગણપુર, બરાબર ને?
લ્યો.
Okay, thanks. બોલો આરતી, પોણા નવ વાગી ગયા.
થાકી જ મજા આઈ?
મજા આવી?
મજા આઈ, મજા આઈ, મજા આઈ.
આરો મજા આવી? કેટલી મજા?
જબર મજા આરે તો હું મજા આવે.
આ આ કાનું લઈ જવાનું રસ્તામાં હતી
આરામ નાસ્તામાં કાલ
એ મગ લઈ જવાનું.
તે ભર્યા
મગ બાફેલા કરવાના છે
મગ
તે કર્યા
એ તો સવારે.
બાપી લઈ જવાનું.
હમ મમેરામાં સૌથી વધારે મજા આવી કે. બોલો હેડો.
આમ તો આમ આવે. હવે ના છે એટલું એ છે.
નાચવામાં ડીજેમ જબ્બર મજા આવી નહીં?
હા બસ, બીજું તો આખો દિવસ બેસી જ રહે.
જે બાકી નાચ્યો. હા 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 હા. આરવે જોર નાચ્યો આજ તો.
હે ચોય નહીં લગી રે નહીં.
તાર નાસ્તો તો હતો હતો એ આગળ હતો.
અરે તું નાચ્યું?
આરવે મારો વિડીયો મસ્ત ઉતારે ગમે તે.
હા તમારો તો અમારો તો નતો.
હમ પહેલી વાર આવતી મેહોણા નાચવાની મજા આવી નહીં. પિંક સિટીમાંથી સીધા સત્યમ બંગલો જ.
બહુ મજા આવી ગઈ. તમે તમે આજે એટલું બધું નહીં નાચ્યા, તમે એટલું બધું નહીં નાચો, પણ
અમે અલગ હતો, તમે જો બધા નાચે હતા.
અમે તો તો નાચ્યા છીએ.
સારું સારું. તમે
ગોળ ઘર પેલો મજા આવી નહીં, શ્યામ હોટલ શું કેવું નહીં? અને હવે ક્યારે જવાનું?
શનિવારે પાછું ફરીથી આપણા ઘરનું મમેરું હતું.
શનિવારે હવે સોગણપુર જવાનું પાછું.
મોટા બાપા મોટા બાપા મોટા સસરાના.
હમ સોગણપુર મમેરું શનિવારે મજા આવશે.
હારું, મને એક રિંગ આલજે બેટા તોથી.
સારું મિત્રો, ત્યારે આજનો વીડિયો ગમે હોય તો લાઈક, શેર.
અરે અરે રાધે, અને કમેન્ટ કરો, આ સબસ્ક્રાઈબ કરો અને અમારા ડેલી બ્લોગ જોતા રહો.
હા હા, અને સત્યમવાળાના જે અમારા છોકરાઓ હતા બધા, હા હા હા, એમને જે ભાઈ વીડિયો બનાવ્યો મારા જોડે, વાહ ભાઈ વાહ.
ખૂબ ખૂબ આભાર. જે બધા જે જોડે છે તેમનો ખૂબ ખૂબ આભાર.
સોરી અને બધા નામ બધા હતા, હેત ને બધા, તો એમનો ખૂબ ખૂબ આભાર. અને બસ આ વીડિયો જોતા જ રહેજો તમે તાર. મળીશું ફરી ક્યારેક સત્યમ બંગલોઝમાં અને પિંક સિટીમાં પણ આવવાનું થશે. ઓકે.
એના સિવાય બીજા ઘણાએ મળ્યા. હા, આજે સવારે બધા તમારા બધા ઘણો બે લેડીઝ હતા કે તમારા વ્લોગ જોઈ, તમારા વ્લોગ જોઈ ગયા હતો બધા ખાસો બધા.
હા, કોણ મળી? હમ પેલા ડીજે વાળો હું નામ, નીરવના નીરવના મમ્મી હતા? હા, નીરવ લગભગ નીરવ એવું નામ હતું, એ મળ્યા હતા.
આજે હલ્દીમાં ડીજે હતું એમને એ રે આજે.
હમ યશના મિત્ર, આપણે દીદી યશનો નહીં ડીજે. સારું, ત્યારે આજનો બ્લોગ બંધ કરીએ છીએ યશનો.
કોનો મિત્ર?
આજનો વીડિયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી. Good night. Good night R. Good night. Good night Aarti કરી.
ગુડ નાઇટ, જય માતાજી.
Good night.